તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ સેવા કરવા માટે. હું છું, સોહિલભાઈ છે અને હજુ અમારે બીજા એક ભાઈ પણ સેવામાં જોડાણા છે, એજાજભાઈ કરીને. અમે અત્યારે સેવાનું કામ શરૂ કરી દીધું છે તડકાનું, તમે જોઈ શકો. બાંધવા માંગતા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા નામે નાનકડી એમથી કોમેન્ટ કરી દેજો, એટલે તમારા નામનું પણ પક્ષી ઘર બાંધી દઈશું મિત્રો. અને હા મિત્રો, જો આ ઘર છે, પહેલું ઘર આપણે બાંધવાનું શરૂ કર્યું છે. આ મકાન છે પરવેજ ચામડિયાના નામનું. અને તમે પણ મિત્રો પક્ષી ઘર બાંધવા માંગતા હોય ને તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા નામે નાનકડી એમથી કોમેન્ટ કરી દેજો, એટલે તમારા નામનું પણ સોહિલભાઈ ઘર બાંધી દેશે. ભાઈબંધ,
હા હા, બાંધી જ દેવાનું છે.
જો બાજુમાં પાણીની પણ વ્યવસ્થા કરી દીધી છે આપણે, અને ચણદાની પણ છે મિત્રો, અને ઘર પણ બાંધી દીધું છે મિત્રો, તમે જોઈ શકો છો. મિત્રો તમે જોઈ શકો છો અમે ઘર લઈને આવી ગયા છીએ પક્ષીના ઘર બાંધવા માટે. કઈ જગ્યાએ બાંધવાના ભાઈબંધ?
અહીંયા બાંધી દે ચકલા માટે.
આ દાડીએ બાંધવાના હે.
હાલો, આ ભાઈ જો અમને કહે છે એ જગ્યાએ બાંધવાના છે ઘર.
એ આગલા લે.
જઈને બાંધી દેવી,
એક મિત્રો આગળ બાંધશું ઘર, અને એક આ જો પક્ષીનું કુંડું બતાવે ને તો ત્યાં બાંધી દઈશું.
એક ત્યાં બાંધી દેવી.
અને એક આ જો ચણદાન પણ છે અને હવે પાણીનું કુંડું પણ અહીંયા વ્યવસ્થા કરે, એટલે હવે પક્ષીના ઘર રહેવાનું થાય તો ઉપાધિ થાય છે ને. રોજ પક્ષીને ચણનું કામ કરે, સેવા કરે છે. જો ચણ નાખે છે અને પાણીના કુંડા હોય ને જ્યાં ત્યાં પાણી ન હોય ને ત્યાં પાણી પણ નાખે છે ભાઈ. એટલે એ ભાઈ જ્યાં પક્ષી આવતા હોય ને એ જગ્યા અમને કહે છે કે આ જગ્યાએ બાંધી દો, ત્યાં પક્ષી જાજા આવે. મિત્રો ઘર બાંધવાનું છે પક્ષી. મિત્રો આ ઘર છે ઇમરાનભાઈના નામનું. એટલે એમાં હતું ચડવામાં થોડી તકલીફ થાય એવું હતું સોહિલભાઈને, એટલે અમારા ભાઈ જો એજાજભાઈ જો કેવો સપોર્ટ કર્યો છે.
અમારા એજાજભાઈ ખંભે ચડાયો છે મને.
લીમડે ચડી જઈશ ને?
હા,
હા, ચડી જાવ ઉપર. હવે ભાઈ કે ત્યાં ઉપર આ બાંધી દે, જાડી ડાળ છે ને ત્યાં બાંધી દે, એટલે વરસાદ પાણીનો ઉપાધિ નહીં.
અહીં થઈને આયલો, આ દાડી આવી પડે છે.
તો મિત્રો આ ઘર છે એજાજભાઈના નામનું. જો અમારે સોહિલભાઈને ચડાયા છે ઝાડની ઉપર, તમે જોઈ શકો છો. નીચે બાંધી તો હું મોટા જીવજંતુ આ તે એનાથી તકલીફ થાય, એટલે એના લીધે ઉપર આપણે બાંધવાનું વધુ પ્રયાસ કરવી આપણે, સમજ્યા મિત્ર?
બસ એમ ચડી જાઓ.
સરસ મજાનું સેવાનું કામ કરે છે મિત્ર.
સરસ મજાનું સેવાનું કામ કરવા આવી ગયા છે અમારા આઝાદભાઈ. હવે અહીંયા ઉભા રહેજો, તમને ઘર લાવી દઉં છું.
લે ઘર લેતો હોય ને અહીં બાંધી દો વચમાં ઘર છે.
રેજો ઉપર જ લેજે ઘડી હાથ જઈએ.
દેને ભાઈ જલ્દી આવો, ચડો હેત ઉપર.
લ્યો આઝાદભાઈ.
અને જે બોલવું એ.
હા,
તો મિત્રો આ ઘર છે પ્રતાપ ગોરબાના નામનું.
તો મિત્રો અમારા આઝાદભાઈ પણ અમારી સાથે સેવામાં જોડાણા છે, એમને પણ એક લાઈક કરજો.
તો મિત્રો આ ઘર છે માહી સકોરિયાના નામનું. આપણે એક અહીંયા ઘર બાંધ્યું છે, બીજું અહીંયા પણ ઘર બાંધી દીધું છે, અને અહીંયા પાણીની પણ વ્યવસ્થા કરી દીધી છે મિત્રો. અને સોહિલભાઈ જો બીજી અલગ જગ્યાએ ગોતે છે જ્યાં આપણે પક્ષી ઘર બાંધવાના હોય એ જગ્યાએ, અને પક્ષી પણ જજે બધા હતા ને એવી જગ્યાએ જેને બાંધવાના છે આપણે. તમે જોઈ શકો છો જો એ ઘર અહીંયા આપણે બાંધી દીધું છે, અને અહીંયા પણ જો પાણીની પણ વ્યવસ્થા કરી દીધી છે આપણે. અને અહીંયા ચણદાની પણ છે. જો ચણ આવવાનું જ્યારે ટાઈમ ન મળે ને, અત્યારે ચણ ખાલી થઈ ગઈ છે, હમણાં તમે નાખી દઈશું અંદર અમે.
અને એક અહીંયા ઉપર પણ ઘર બાંધી દીધું છે મિત્રો. એટલે ચણદાનીનો ફાયદો શું આપણે કે રોજે આવવાનો ટાઈમ ન હોય ને મિત્રો, તો એકારે ભરી દીધું તો ત્રણ ચાર દિવસ ચાલે. તો ફાઇનલી મિત્રો હું ને સોહિલભાઈ અત્યારે બંને પક્ષીના માળા બાંધવા માટે અત્યારે પહોંચી છીએ બીજી જગ્યાએ. તમે જોઈ શકો છો અહીંયા ઘર પણ છે. જો આપણે જે ઘર બાંધી છે ને એ જ ટાઈપનું ઘર છે, પણ એ વરસાદના વાવાઝોડાના કારણે તૂટી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. એટલે આપણે બીજા ઘર લાવ્યા છીએ ઘર બાંધવા માટે, જે જ્યાં અહીંયા પક્ષી ઘણા બધા આવે છે. તો મિત્રો આ ઘર છે માયાબેનના નામનું. તો મિત્રો આ ઘર છે પ્રશાંત રાઠોડના નામનું. મારે જો સોહિલભાઈ જો અત્યારે એમાં એવું થાય કે ઝાડવામાં ચડવામાં બધે ચડતા તો બધે ફાવી જાય, પણ ઉતરવામાં મુશ્કેલી થાય. એટલે જો ભાઈ અમારા ખાટલામાંથી ઊભા રહીને બાંધે છે પક્ષીનું ઘર, તમે જોઈ શકો છો. તો મિત્રો આ ઘર છે જેવી ભુવાના નામનું, તમે જોઈ શકો છો. હવે અમે સોહિલભાઈને ચડાવ્યા છે ઉપર ઠેઠ ઘર બાંધવા માટે, કારણ કે નીચે તો હું લોચા બહુ થતા હતા, નીચે બહુ નીચે અડી જતા ને એવું થતું હતું. મોટા પક્ષી હોય ને તો કે રહેવાનો જ એના માટે. તો મિત્રો તમે જોઈ શકો છો જો આપણે અહીંયા પણ ઘર બાંધેલું છે, અને અહીંયા તો જો કે પહેલેથી ઘર હતું જ તે આપણે, અને એ ઘરમાં એવું છે પવનનું વરસાદી એના હિસાબે તૂટી ગયું છે વાવાઝોડાના કારણે, એટલે આપણે બીજા ત્રણ ઘર બાંધી દીધા પક્ષી માટે. તમે જોઈ શકો અહીંયા પણ છે અને એક ઉપર પણ બાંધ્યું છે સૌથી ઉપર અમે.
આપણ ચડવું ક્યાંથી પેલા અહીં?
જો
આય થઈ આ બા પગ મૂકી દે ને અહીં ચડી જાય સીધો ઉપર સામે વિયો જાય આ દાડી આગળ.
જો મિત્રો તમે જોઈ શકો છો લીમડો બહુ સરસ મજાનો સાયો છે, પુષ્કળ છે, મારે ચડે છે ઉપર હવે લીમડામાં પક્ષી ઘર બાંધવા માટે.
થોડો પગ મૂકી સીધો
અને ચકલા જો અહીંયા પણ માળો કરેલો છે, એટલે અહીંયા માળામાં શું થાય કે વરસાદ વાતાવરણ કે વાવાઝોડું એવું બધું હોય ને તો તૂટી જાય, એના માટે આપણે ઉપર ઘર બાંધી દઈશું મિત્રો.
તારી આગળ આગળ ચડી જાવે.
અય રગડી પેલા ગોતવા દે પગ પગ મેકવાનો.
હવે પગ અહીંયા મૂકવાનો હોય, અહીંયા કે નિયાણી ન મૂકી હોય.
તમે જોઈ શકો છો મિત્રો, સેવા કરવી સહેલી નથી, બહુ અઘરી છે, સમજ્યા?
હા બસ ઈ ડાળે આગળ,
તો મિત્રો આ ઘર છે કરણ આપાના નામનું.
અમારા સોહિલભાઈને ફરી એક વખત ઝાડ માથે ચડાયા છે.
હા, અમારા સોહિલભાઈ ફરીથી એકવાર ઝાડમાંથી ચડ્યા છે. જોકે ઘણા બધા ઝાડમાંથી જ ચડે છે, આપણે જોકે ચડતા ફાવતું નથી. એટલે મારે એજતભાઈ બીજું ઘર લઈને ઊભા જ રહી જાય તૈયાર, એટલે એક ઘર બાંધે ને તે ઊભા જ ન રાખવા પડે, તરત ઘર બાંધી જ દેવાનું બીજું તરત. જગ્યાનો પ્લાન કરે છે, જે જગ્યાએ લાગે તરત સોહિલભાઈને કહે છે આ જગ્યાએ ઘર બાંધી દો મિત્રો.
પછી ઈ ડાળે ઉપર બાંધવાનું છે આપણે. એની ડાળે સીધો હાલ્યો જાય ઉપર, આમાં આ ત્યાં આડી ડાળ વળી ત્યાં જવા દે.
સામે
થોડોક ઉપર હાલે તને ઊંચું જો ઉપર ઉપર હવે જો ડાળ દેખાય, આ બસ એ આડી ડાળ.
અહીંયા
હાલો હાલો જાવ.
એક ઘર બાંધે ને તરત બીજું ઘર આપી જ દેવાનું, એટલે ઉપાધિ જ નહીં, નવરા જ ન રહેવા પડે. હેઠે નહીં જોજો ઘર ઉપર ચડી જાય ને પછી. તો મિત્રો આ ઘર છે લાલાના નામનું. ફૂલ મોસમ છે મિત્રો, એટલે ઘર બાંધી દીધા છે મિત્રો, અને પાણીની તો ફૂલ વ્યવસ્થા કરી દીધી. અને તમારે પણ જેટલી થાય એટલી મહેનત કરજો મિત્રો, અને અમે પણ કરવી છે.
જો ચડતા ચડાઈ જાય પછી ઉતરવામાં મુશ્કેલી થાય, તમે જોઈ શકો છો. જો ભાઈ ઉતરવામાં આવે. તો ફાઇનલી મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી અમે આવી નવી સેવા કરતા રહેવી અને તમને પણ જરૂરથી નવું અપડેટ આપીશું મિત્રો. તો મિત્રો, જય હિન્દ, જય ભારત.